નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવું જોઈએ આપણે હાલના બ્રેકિંગ સમાચાર. રાજુલાના કોટડી ગામ નજીક ખારાના ખોડિયાર મંદિરના મહંતે કરી આત્મહત્યા. આત્મહત્યાના સમાચાર રાજુલા પોલીસને મળતા રાજુલા પોલીસ ટીમ ઘટના સ્થળે દોડી આવી. ઉપરોક્ત સમાચાર ગામના સરપંચ તેમજ ઉપસરપંચને મળતા ઉપસરપંચના પ્રતિનિધિ ઘટના સ્થળે દોડી આવ્યા. આ સાધુ મહાત્મા આ જગ્યાએ દસ વર્ષથી સેવા પૂજા કરતા હતા તેવું ગામ લોકો પાસેથી જાણવા મળ્યું. અંદાજિત ઉંમર સિત્તેર વર્ષના, એટલે કે મોટી ઉંમરના આ સાધુ મહાત્માએ આત્મહત્યા કરતા નાના એવા ગામમાં ચકચાર મચી જવા પામેલ છે. આ સાધુ ક્યાંના તે વિશે હજુ કોઈ માહિતી મળી નથી, ત્યારે આ બાબતે રાજુલા પોલીસનો તપાસનો ધમધમાટ કર્યો હોવાનું જાણવા મળી રહ્યું છે. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા.